શું નામ ભાઈ તમારું?
સંજય. સંજય.
સંજયભાઈ.
હા, સંજય.
શું થયું
એક્સિડન્ટ થયું હતું સાહેબ.
બતાવો તો. પ્લેટ નાખેલી છે,
ના, આ ઉપર જ ખાલી પેકિંગ આલેલું, અંદર કઈ નથી.
અંદર કઈ નથી, ફ્રેક્ચર છે,
અંદર હા, ફ્રેક્ચર છે. ત્રણ ઇંચ હાડકી તૂટી ગઈ આટલી.
હાડકું તૂટી ગયું છે.
હા, અંદર ફાઇલ છે પણ તઈ તઈ છે, આપી નહીં.
ફાઇલ છે એમની? ક્યાં છે? ક્યાં હોસ્પિટલે?
હા,
કઈ જગ્યાએ ઈલાજ કરાવેલો?
સરકારી સિવિલમાં.
સિવિલમાં.
હા,
એટલે કઈ રીતે થયું હતું? શું કામ શું કરતા તમે?
ખોદવાનું.
ખોદવાનું,
હા, ખાડા ખોદવાનું કામ કરતા હતા.
ખાડા ખોદવાનું કામ. કઈ જગ્યાએ?
આડાજનમાં
આ ક્યાં થયું?
આડાજનમાં
કઈ રીતે?
આમ બસ બસ આવતી હતી સામેથી અને અમે આમ રોડ ઉપર ચાલતા ચાલતા જતેલા, એનું બેરિંગ ગયેલું હતું બસનું, એને પાછળ વળાવીને પાછળથી ઠોકી, પછી મેં બેહોશ થઈ ગયો. પછી ઉપર એક થાંભલો હતો ને, એના થાંભલાને ઠોકીને થાંભલો મારા પગ ઉપર પડ્યો.
થાંભલો પડ્યો,
હા, એટલે આ ફ્રેક્ચર થઈ ગયો. આ પગ અંદર રહી ગયો તો આ પગ બહાર રહી ગયો.
બરાબર. એટલે બસ સરકારી હતી કે?
હા, સરકારી.
સરકારી બસ હતી.
હા,
એટલે હોસ્પિટલે કોણ લઈ ગયું પછી તમને?
એ એક છોકરો હતો મારી જોડે કામ વાળો, બીજો હંગાત.
સાથે હતા?
હા, એ લઈ.
કેટલા સમય પહેલાની વાત છે?
આ બે મહિના ઉપર થઈ ગયું, પંદર દિવસ.
મૂળ
હોસ્પિટલમાં મેં એક મહિનો રહ્યો, એક મહિનો ને ઉપર.
સિવિલમાં.
હા,
તો તમે અહીંયા કેમ રહ્યો છો રોડ ઉપર?
અમે મજૂરી કરી સાહેબ. કઈ
ઘર કે એવું કંઈ નથી રાખ્યું?
ના છે ઘર તઈ દાહોદમાં છે, તઈથી બહુ લાંબુ પડે ને સાહેબ.
દાહોદમાં છે. હા, તો અત્યારે કામ ચાલુ છે કે બંધ છે?
હા, કામ અત્યારે કઈ થાય નહીં.
તમારે પરિવારમાં કોણ કોણ છે?
મેં મારા ઘરવાળીના બે છોકરાના.
તો તમને આ તબિયત ખરાબ થઈ તો પછી દાહોદ કેમ ના ગયા તમે?
દાહોદ બહુ લાંબુ પડે, અહીં અઠવાડિયે અઠવાડિયે પંદર દાડામાં બોલાવે છે સિવિલ વાળા.
કેટલો ખર્ચો થયો?
ખર્ચો તો આમાં નહીં થયો. મારા ભાઈ એમ બીજા લોકો છે તેમના પાસેથી મેં દસ હજાર રૂપિયા લીધા હતા, એટલે સિવિલમાં ચલાવ્યા. લોહીના બાટલા લાવવા માટે પૈસા લાગતા હતા, બીજા કઈ માટે.
અને આ કેટલા સમય પહેલા થયું હતું?
બે મહિના થઈ ગયા, બે મહિના બે મહિના ઉપર થઈ ગયું.
બે મહિના થયા. તો આ કાઢવાના છે કે હમણાં રાખવાના છે?
હા, સોમવારે કાઢવાના એવું.
સોમવારે કાઢવાના,
હા, સોમવારે કાઢીને બીજો રોલ નાખશે એવું કીધું. હાડકી વધવાનો રોલ નાખશે.
પછી આ લોખંડ નીકળી જશે.
આ લોખંડ નીકળી જશે, પછી રોલ આવી જશે. રોલ જેવું કાળું કાળું એવું આટલું નાખે છે, એનાથી રોજે એક આખો ફેરવવાનો
તો અત્યારે તમારે કામ બંધ છે, તો અત્યારે કઈ રીતે ચાલે બધું?
કામ બંધ.
આમ તો આમ પેલા પેલા આવે, આ બીજા આજુબાજુવાળા છે એમના પાસેથી સો પચાસ રૂપિયા માંગીને ખર્ચો ચલાવી લે.
આપી દે, આપી દે.
હા, આપે.
જમવાનું
જમવાનું એમાંથી જ બનાવી લઈએ. કોઈ ચાવલ આપી જાય, રોડ ઉપર રહીએ છીએ એમ તેમ આપે એટલે ચાલી જાય.
અત્યારે શું જરૂર છે તમારે?
તારે કઈ જરૂર નથી, પણ જ્યારે કઈ જવાનું થાય ને, આમ તો લોહીનો બાટલો નહીં લાગતો હતો, પણ બે વાર ઓપરેશનમાં ભરાયો ને એ પેલા ઓટીમાં ગયો તો મારે ખૂન નહીં લાગ્યું.
હમ
હવે પછી કહે છે કે એક બાટલો લાગશે એવું કે.
એક બાટલો હજી લોહી દેવું પડશે.
હા હા
તમારી પાસે ડોક્યુમેન્ટ બધા પૂરતા છે?
હા.
બધા ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ ને એવું બધી વસ્તુ?
આધાર કાર્ડ નથી સાહેબ, આધાર કાર્ડ મારા બૈરીનું નથી બનાવ્યું, મારું હતું તો ખોવાઈ ગયું.
નવું કઢાવ્યું?
ના, નહીં કઢાવ્યું.
કેમ?
હવે ચટ્ટી મંગાવેલી મેં કઢાવવા માટે, તો એ બરોડા છે ચટ્ટી. મારા
મોબાઈલ છે તમારી પાસે?
મોબાઈલ નથી.
મોબાઈલ નથી, કોઈ પાસે નથી.
ના,
બરાબર. આ બાળકનો જન્મ કેટલા સમય પહેલા થયો?
આઠ નવ દાડા થયા.
આઠ નવ દાડા. સિવિલમાં જ કરાવ્યો?
હા, સિવિલમાં.
બરાબર છે. કોઈ ખર્ચો લાગ્યો કે બધું ફ્રીમાં જ?
ના, ખર્ચો ખર્ચો નહીં લાગ્યો, ફ્રીમાં થયું.
બધું ફ્રીમાં જ થયું છે. બરાબર. દીકરી છે કે દીકરો?
આ દીકરી છે, પેલો છોકરો છે.
આ છોકરો છે.
આમ આ ઊંઘેલો.
હા, બરાબર. તો
બે છોકરા છે, એક છોકરી ને એક છોકરો.
એક છોકરી ને એક છોકરો. ગામ મમ્મી પપ્પા કોઈ નથી કે?
ના, મમ્મી પપ્પા નથી.
એટલે છે જ નહીં કે?
મેં દૂધ ધાવતેલો ત્યારના ઓફ થઈ ગયા.
એવું છે?
હા હા, નાનપણથી ઓફ થઈ.
નાનપણથી ઓફ ઓફ થઈ ગયા. મજૂરી કામ કરીને જ તમે બધું ચલાવતા અત્યારે, અને અત્યારે બધું બંધ.
હા હા.
તો અત્યારે હવે શું જરૂર છે તમારે અત્યારે કે હું તમને કંઈક મદદ કરું? શું અત્યારે મદદ જરૂર પડે એમ છે?
અત્યારે તો સાહેબ મને એટલું વિચાર આવે છે કે કઈ બી બેહીને થોડો ઘણો ખર્ચો પાણી કાઢું, ધંધો કરું નાનો મોટો, પડીકી બડીકી
બેસીને શું કરશો તમે? કંઈ વિચાર્યું છે? તો હું એવું કંઈક કરાવી આપું.
પડીકી બડીકી વેચીશ એવું વિચાર્યું.
પછી અહીંયા
મેં સિવિલમાં જતો રહું, તારે બૈરું ધંધો કરી લે.
પછી અમને અહીંયા સરકારી પેલા દબાણ ખાતામાંથી ઉપાડી જાય એવું કંઈ?
ના ઉપાડે ને લંગ આવે તારે ઉઠાઈ લેશું.
એમ તો તમારી તો પરિસ્થિતિ એવી છે, તમે તો ઉપાડી ના શકો ને, કઈ રીતે ઉપાડશો?
બૈરાને કહું ને ઉપાડી આવે, શાળાને જોડે રાખું.
કેમ કે તમે તો આ રીતે છે. તો અત્યારે તમારે રહેવાનું ને અનાજ કરિયાણું ક્યાં બધું તમારું
દસ કરવાનું અહીંયા છે
ક્યાં છે? આમાં મને તો દેખાણું નહીં કાંઈ.
નહીં દેખાય, થોડી ચાવલ થેલીમાં જ
પણ તમારી પાસે આધાર કાર્ડ નથી ને, નહીંતર હું તમને શેલ્ટર હોમમાં રહેવાની વ્યવસ્થા કરાવી દઉં બધા પરિવારને, કે ત્યાં તમે રહી શકો ફ્રીમાં, સરકારી જ હોય.
થઈ ગયા.
વ્યસન છે તમારે કોઈ?
વ્યસન તો પડીકીમાં ખાઉં છું,
કેમ?
નહીં ખાતો તો
હે?
આદત પડી ગઈ.
પણ આદત પડી ગઈ તો ઓછી કરી દેવાય ને.
હા, કરી દીધી હોય.
અત્યારે છે તમારા મોઢામાં છે ને?
ના, નહીં, ખાલી છે.
હા, અહીંયા દેખાય.
હે, કોઈ કોઈ વ્યક્તિ પૈસા કે કોઈ મદદ કરે સારી જગ્યાએ વાપરવા માટે, તો આપણે વ્યસનમાં નખાય?
હા હા.
તમે જાતે કમાઈને ખાઓ તો વાત અલગ છે, ચાલો, પણ અત્યારે આપણી પરિસ્થિતિ એવી છે કે આપણે નથી કર, પણ વ્યસન તો ના કરાય ને.
ના, એટલી બધી નહીં ખાતો મેં, એટલી બધી નહીં ખાતો.
તો પણ એક દીકરીનો જન્મ થયો છે તમારા ઘરે અને આપણે વ્યસન કરીએ, કાલ સવારે કંઈક થઈ ગયું, જો અત્યારે વિચારો કે ખાલી પગે આ થયું અને તમારે આટલી તકલીફ પડી ગઈ પરિવારમાં, તો હવે કાલ સવારે આનાથી વધારે થાય, કેન્સર બેન્સર કંઈ પણ થયું તો શું થાય પરિવારનું પાછળ? વિચાર્યું ક્યારે? તો આપણે એ તો એ તો ના કરવું જોઈએ ને. એક ભાઈ તરીકે સલાહ આપું, ઓછું કરી દો તો તમારું સારું છે, મને કોઈ પેલું નથી કે ચાલો, પણ તમે ઓછું કરી દો તો વધારે સારું.
ના ના, સાચી વાત. તમે કોઈ. હા
અત્યારે અમે લોકો ને ઉધના પાંડેસરા રોડ પર છીએ અને જ્યાંથી મને આ સુધીરભાઈ જે આપણા વિડીયો જોવે છે એમના દ્વારા કોલ આવેલો અને આજે પાછળ જે વ્યક્તિ અને જે આગળ વિડીયોમાં તમે જોયું, મને કોલ આવેલો અને એમનો ફોટોસ વિડીયોઝ મોકલેલા કે આ વ્યક્તિની હાલત ખરાબ છે અને આપણાથી જે પણ થાય એ આપણે કંઈક ને કંઈક મદદ કરીએ. તો તમને સુધીરભાઈ કઈ રીતે વિચાર આવ્યો કે હું સેન્ડ કરું વિડીયો અને આપણે એમની મદદ કરીએ?
આમાં એવું હતું કે મેં અહીંયાથી નીકળતો હતો, અમારો ડેલી રૂટ છે, તો આ ભાઈને મેં મુલાકાત કરી રસ્તા વચ્ચે, એમનો પગ તૂટેલો જોઈ લો મેં. એમને પૂછ્યું કે તમારે કેવી રીતે થયું છે, એમનો બનાવ જાણ્યો. પછી એમણે કીધું કે આવું આવું થયેલું છે. પછી એમના વાઈફ પ્રેગ્નન્ટ હતા, એમને એક દીકરીનો જન્મ થયેલો. પછી આ ભાઈને મેં કોન્ટેક્ટ કર્યો કે આ સેવાભાવી માણસો છે, સંસ્થા ચલાવે છે, તો એ એમને મદદ કરશે એ હિસાબે.
અને ખૂબ ખૂબ આભાર આપનો પણ કે આપણે એમને એમને અમારા સુધી પહોંચાડ્યા અને આજે અમે એમને પાછી અત્યારે આવ્યા છીએ, એમની સાથે બધી વાતચીત કરી. મૂળ રહેવાસી ગોધરાના છે અને મજૂરી કામ કરીને જેમ તેમ કરીને પોતાનું ગુજરાન ચલાવતા હતા અને અહીંયા જે પણ સરકારી ખાલી પ્લોટ હોય કોઈ પણ જગ્યાએ ત્યાં રહેતા હતા, પરંતુ અમુક કારણોસર એ જગ્યા બંધ કરી હોવાથી હાલમાં એ ત્યાં ફૂટપાથ ઉપર રહે છે અને કંઈક અડાજણમાં કામ કરતા હતા અને ત્યાં બસ એક્સિડન્ટમાં એમનો પગ જે હતો એ ફ્રેક્ચર થઈ ગયો છે અને હાલમાં પણ સળિયા નાખાવેલા છે. લગભગ નેક્સ્ટ વીકમાં સળિયા નીકળી જશે, જેનો સંપૂર્ણ ખર્ચ સરકારી હોસ્પિટલમાં કરે છે. અને અહીંયા જે રહે છે તો આસપાસના લોકો અથવા આવક જાવક દ્વારા જે પણ લોકો થોડી ઘણી મદદ કરે એનાથી એમનું ચાલે છે અને એમનું પરિવારનું ઘર ગુજરાન ચલાવે છે. હાલ એમના ઘરે દીકરીનો જન્મ થયો છે, તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે રકમ છે એ હું રકમ અત્યારે એમને હું ગુડવિલ તરીકે કે એક વિશ તરીકે અત્યારે હું એમને આપતો જાઉં છું. બાકી તો એમને હાલમાં અનાજ કરિયાણાની વગેરેની કોઈ જરૂર છે નહીં, તો જે પણ છે આપણે એમને અત્યારે મદદ કરીએ અને એમના એક દીકરી માટે આપણે એમને સપોર્ટ કરીએ. તમે કીધું ને અત્યારે અનાજ કરિયાણું તો તમને બધેથી મળે છે, તમને આવક જાવકમાં લોકો દ્વારા થોડો ઘણો સપોર્ટ પણ મળે છે.
હા હા
આજે લક્ષ્મીનો ઘરે તમારા ઘરે જન્મ થયો છે ને, તો અત્યારે આ જે પણ મારી પાસે રકમ હતી ને અત્યારે તો હું અત્યારે તમને આપતો જાઉં છું. આ રકમને સારા કામે વાપરજો, દીકરી માટે, દીકરા માટે, અનાજ કરિયાણામાં જ્યાં પણ જરૂર પડે ને ત્યાં સારા કામમાં વાપરજો, કોઈ ખોટી જગ્યાએ ખોટા વ્યસનમાં વાપરતા નહીં. ધ્યાન રાખજો બાળકનું અને બધાનું ધ્યાન રાખજો.
હા સર.